Congress કાર્યકારી સમિતિની બેઠક દિલ્હીની અશોક હોટલમાં Congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ બેઠકમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સહિત અનેક પાર્ટીના વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા હતા. બેઠકમાં Congress અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું, જ્યાં પણ રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રા પસાર થઈ છે ત્યાં પાર્ટીની સીટો વધી છે. બેઠકમાં ચૂંટણીના પરિણામોની ચર્ચાઓ કરવામાં આવી હતી. બેઠકમાં રાહુલ ગાંધીને સંસદીય દળના નેતા અને વિપક્ષના નેતા તરીકે પસંદ કરવામાં આવી શકે છે. દિલ્હીમાં સીડબ્લ્યુસીની બેઠક પહેલા કોંગ્રેસના સાંસદોએ રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનાવવાની માંગ મૂકી છે. Congress નેતા જગદીશ શર્માએ કહ્યું, હું અને કોંગ્રેસના તમામ નેતાઓ માંગ કરીએ છીએ કે રાહુલ ગાંધીને લોકસભામાં વિપક્ષના નેતા બનાવવામાં આવે. સાંજે સાડા પાંચ કલાકે સંસદના સેન્ટ્રલ હોલમાં કોંગ્રેસના લોકસભા અને રાજ્યસભાના સાંસદોની બેઠક યોજાશે. ખડગે અશોક હોટલમાં પાર્ટીના નેતાઓ માટે ડિનરનું પણ આયોજન કરશે. લોકસભા ચૂંટણીના પરિણામો બાદ આજે ચોથો દિવસ છે. આવતીકાલે એટલે કે નવમી જૂને નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેવા જઈ રહ્યા છે. ઉપરાંત India ગઠબંધનમાં પણ બેઠકોનો સિલસિલો યથાવત છે. આ સાથે સમાજવાદી પાર્ટીની બેઠક પણ યોજાવાની છે, જેમાં પાર્ટી અધ્યક્ષ અખિલેશ યાદવ પોતાના નવા સાંસદોને મળશે.